નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ આ વખતે ટ્વિસ્ટ એ છે કે તમામ વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખો જે છે એ અલગ અલગ છે. એટલે કે દર વર્ષે કેવું હતું કે તમામ વિદ્યાર્થીઓ માટે diwali vacation જે છે એ એક જ તારીખે શરૂ થતું હતું અને એક જ તારીખે જે છે એ પૂરું થઈ જતું હતું, પરંતુ આ વખતે એવું છે નહીં. આ વખતે તમામ વિદ્યાર્થીઓની દિવાળી વેકેશનની તારીખ જે છે એ અલગ અલગ રાખવામાં આવેલી છે. તો એ કઈ રીતે છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું સૌપ્રથમ શાળાના વિદ્યાર્થીઓ માટે diwali vacation જે છે એ કઈ તારીખે શરૂ થશે અને કઈ તારીખે જે છે એ પૂરું થશે, અને એના પછી કોલેજના વિદ્યાર્થીઓ માટે જે છે એ diwali vacation કઈ તારીખે શરૂ થશે અને કઈ તારીખે જે છે એ પૂરું થશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખો જાહેર. આ વખતે તમામ વિદ્યાર્થીઓની દિવાળી વેકેશનની તારીખો જે છે એ અલગ અલગ રહેશે. તો આ સૌથી મોટા સમાચાર છે અને એને જે છે એ આપણે વિગતવાર સમજવાના છીએ. તમે જોઈ શકો છો, લખ્યું છે પ્રમાણે શિક્ષણ વિભાગની જાહેરાત સાથે જ વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાલીઓ અને શિક્ષકોએ તૈયારીઓ જે છે એ શરૂ કરી દીધી છે. Diwali vacation date announce in Gujarat. દિવાળીના તહેવારોને પગલે રાજ્યના લાખો વિદ્યાર્થીઓ, કરોડો વાલીઓ અને શિક્ષકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં 21 દિવસના દિવાળી વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. 21 દિવસ diwali vacation લાંબા વેકેશન જાહેર કરવામાં આવતા શિક્ષકોથી માંડી વાલીઓમાં પણ ખુશી જોવા મળી છે. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ માટે વેકેશનની તારીખમાં થોડો સામાન્ય તફાવત અને જે છે એ ફેરફાર રખાયો છે. તો આ વખતે શાળા અને કોલેજના તમામ વિદ્યાર્થીઓને જે છે એ 21 દિવસનું diwali vacation આપવાની જાહેરાત કરી છે. પણ ત્યાં લખ્યું છે એ પ્રમાણે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની જે દિવાળી વેકેશનની તારીખો છે એ અલગ અલગ રાખવામાં આવેલી છે. તો આપણે પહેલા પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાની જે દિવાળી વેકેશનની તારીખો છે એ જોઈ લઈએ અને એના પછી જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે જે છે આપણે વાત કરીશું. તો તમે જોઈશો, શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયો પરિપત્ર. શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા પરિપત્ર અનુસાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વેકેશનની શરૂઆત 16 ઓક્ટોબરથી થશે અને આ વેકેશન 5 નવેમ્બર સુધી ચાલુ રહેશે. જ્યારે પ્રાથમિક વિભાગનું વેકેશન 17 ઓક્ટોબરથી શરૂ થશે અને 6 નવેમ્બર સુધી જે છે એ ગણાશે. તો જે વિદ્યાર્થીઓ ધોરણ 9 થી 12ની અંદર અભ્યાસ કરી રહ્યા છે, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર અભ્યાસ કરી રહ્યા છે, એમનું વેકેશન જે છે એ 16 ઓક્ટોબરથી શરૂ થશે અને 5 નવેમ્બરના રોજ જે છે એ પૂરું થશે. તો આમ ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓને 21 દિવસનું જે છે એ વેકેશન આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓ ધોરણ 1 થી 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે જે છે એ વેકેશન 17 ઓક્ટોબરથી શરૂ થશે અને 6 નવેમ્બરે જે છે એ પૂરું થશે. તો જે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે એમનું વેકેશન જે છે એ એક દિવસ મોડું શરૂ થશે. તો ધોરણ 9 થી 12 વેકેશન જે છે એ 16 ઓક્ટોબરથી શરૂ થશે અને 5 નવેમ્બરે પૂરું થશે. ધોરણ 1 થી 8 વેકેશન 17 ઓક્ટોબરથી શરૂ થશે અને વેકેશન જે છે એ 6 નવેમ્બરના રોજ જે છે એ પૂરું થશે. હવે આપણે કોલેજના વિદ્યાર્થીઓ માટે વાત કરીએ તો એમના માટે જે ઇન્ફોર્મેશન છે તમે અહીંયા જોઈ શકો છો. જે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવે છે એ પ્રમાણે diwali vacation 17/10/2025થી 6/11/2025.
જે તમામ યુનિવર્સિટી છે એમને જે છે એ લાગુ પડશે. 21 દિવસનું જે આ diwali vacation છે એ કોલેજના વિદ્યાર્થીઓને આપવામાં આવશે. એમનું પણ 17/10/2025થી 6/11/2025 દરમિયાન, એટલે કે 17 ઓક્ટોબરથી એમનું જે છે એ વેકેશન શરૂ થશે અને 6 નવેમ્બરના રોજ જે છે એ એમનું વેકેશન પૂરું થઈ જશે. તો આમ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને જે છે એ 21 દિવસનું diwali vacation આપવામાં આવશે. પરંતુ આ વખતે ટ્વિસ્ટ એ છે કે તમામ વિદ્યાર્થીઓ માટે વેકેશનની તારીખો જે છે એ અલગ અલગ રાખવામાં આવેલી છે, પરંતુ વેકેશન તો જે છે એ સમાન 21 દિવસનું જે છે એ આપવામાં આવશે. તો આ હતો આજનો video. Thank you so much for watching.